વડોદરામાં MGVCLના સ્માર્ટ મીટરનો હજુ પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. વોર્ડ નંબર 2ની સોસાયટીના સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો. સોસાયટીના મોટી સંખ્યામાં લોકો વીજ કચેરીએ એકઠા થયા હતા. સ્માર્ટ મીટરમાં વધુ બિલ આવતું હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરાઈ રહ્યો છે. જૂના મીટર ફરીથી લગાવવાની માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે. તો MGVCL દ્વારા સ્માર્ટ મીટરનો વિરોધ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. વડોદરામાં સ્માર્ટ મીટર લાગ્યા ત્યારથી જ આ વિરોધ એક બાદ એક સોસાયટીના જે સ્થાનિકો છે તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. તો આજે પણ MGVCLના સ્માર્ટ મીટરનો વિરોધ કરતા કેટલાક લોકોને જોઈ શકાયા. વોર્ડ નંબર 2ની સોસાયટીના સ્થાનિકો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. સોસાયટીના મોટી સંખ્યામાં લોકો જે હતા તે વીજ કચેરીએ એકઠા થયા. સ્માર્ટ મીટરમાં વધુ બિલ આવતું હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ પણ કરવામાં આવી રહ્યો છે. જૂના મીટર ફરીથી લગાવવાની સ્થાનિકો દ્વારા સતત માંગ પણ કરવામાં આવી રહી છે. તો MGVCL કચેરીએ સ્થાનિકો એકત્રિત થયા હતા અને પોતાનો રોષ તેઓ વ્યક્ત કરી રહ્યા હતા. વોર્ડ નંબર 2ની સોસાયટીના સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો.
ખાતે લોકો એકત્રિત થયા છે. આ સતત ત્રીજો દિવસ છે, લોકો વિરોધ નોંધાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો કે લોકો અહીંયા પહોંચ્યા છે, પોતાની રજૂઆત લઈને પહોંચ્યા છે, કારણ કે જે રીતે સ્માર્ટ મીટરનો વિરોધ આખા વડોદરા શહેરમાંથી થઈ રહ્યો છે. લોકો અત્યારે પહોંચ્યા છે સ્માર્ટ મીટરના વિરોધ માટે. કેટલીક બહેનો છે, એમની સાથે વાત કરું. બેન, શું કહો છો, મીટર લાગ્યું પછી કઈ
મીટર અમારે જૂનું મીટર પાછું જોઈએ. 2 મહિનાનું બિલ આવતું, વ્યવસ્થિત ભરતા હતા. પૈસા હોય ન હોય, કોઈના ઉછીના લઈને ભરી દઈએ. હવે અત્યારે કાયમનું 140 નું બળે તો એડવાન્સમાં પૈસા ક્યાંથી કાઢીએ તો અમે ભરીએ એટલા? એટલે અમારે જૂનું મીટર પાછું જોઈએ, એમાં સ્માર્ટ મીટર નથી જોઈતું.
શું શું મુશ્કેલી છે સ્માર્ટ
આ મોબાઈલમાં શું ફાવશે? આ મોબાઈલમાં શું ફાવશે? અમને શું ખબર પડે? અમે ઇંગ્લિશ ભણેલા નથી, અમે કેવી રીતે વાંચીશું? ભાઈ, અમે તો તકલીફ છે. અમે છોકરા ભણાઈએ કે આ કરીએ કે શું કરીએ?
સ્માર્ટ મીટરનો વિરોધ છે તમારો?
અરે, અમે સ્માર્ટ મીટર મૂકી ગયા, પણ મૂકી જાય પછી સમજણ પાડવી પડે ભાઈ કે આવું છે તો અમે ના પાડીએ તો.
લોકોને ખબર નથી કે કેવી રીતે એનો યુઝ કરવો અને એના કારણે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. લોકો આક્રોશપૂર્વક પોતાની રજૂઆત કરવા માટે પહોંચી રહ્યા છે. શું રજૂઆત છે?
આ ભાઈ, અમારે આવા મોબાઈલ છે, ઘરવાળા બારગામ કામ કરતા હોય, અમને આવડે નહીં કઈ પડતા. ઓલું તો મીટર આવતું હતું, તમને 10 દી નું બિલ ભરવાના પૈસાનો વ્યાજ કરવાનો પ્રબંધ થતો હતો. આ તાત્કાલિક ક્યાંથી કાઢી? અમે ભાડે લઈએ છીએ, કામ કરવા જાય, પૂછવા પાડોશીને. હા, આખો દી હું પંખા વગર ઘરમાં પાલા બોલું છું, પંખો નથી કરતી. તારે ચિંતા ને એમ છે કે બિલ આવશે ત્યાંથી ભરશું. મારો એક છોકરો ભણ્યો નથી, મેડિકલમાં જાય નોકરી કરવા, મહિને 10,000.
મોબાઈલ વાપરતા નથી આવડતું?
ના, જો આ મોબાઈલ એટલે તમે કાઢો કે આ મોબાઈલ છે મારી તારે તો ખાવા નહીં દે સરકાર. આ મોજે મીટર મૂકો કે એક રોટલી ખાધી તો 10 રૂપિયા લાગશે, બે ખાધી તો 20 લાગશે. મીટર નાખો મોઢે ઉપર, મોદીને કયો.
અમે.